મિત્રો, આજે આપણે વાત કરવી છે શેર બજારના ટ્રેડિંગ ઉપર કે ટ્રેડ ઉપર કેટલો ખર્ચો લાગે છે, કેટલી જાતના ખર્ચા લાગે છે, આ ખર્ચાઓ કોને કોને જાય છે એના વિશે વાત કરવી છે. ઘણા બધા લોકોને ખબર જ નથી કે એક ટ્રેડ ઉપર 8થી 10 જાતના એક્સપેન્સ લાગતા હોય છે અને એ એક એક ટ્રેડ ઉપર ક્લાયન્ટે ભોગવવાના હોય છે, રોકાણકારે ભોગવવાના હોય છે, ટ્રેડરે ભોગવવાના હોય છે. તો પહેલી વહેલી વાત તો એ કે પહેલાં વહેલાં તો એસટીટી લાગે છે, પછી જીએસટી લાગે છે, સેબીની ફી લાગે છે, એક્સચેન્જનું ટર્નઓવર ચાર્જ લાગે છે, ઉપરાંત સ્ટેમ્પ ડ્યુટી લાગે છે, ડીમેટના ખર્ચાઓ લાગે છે, બ્રોકરેજ પણ લાગે છે. બ્રોકરેજ ઉપર અને એક્સચેન્જના ટર્નઓવર ઉપર પણ જીએસટી લગાડવામાં આવે છે. એટલે સૌપ્રથમ તમે ટ્રેડ કરો એટલે એસટીટી તમારે ગણવાનો, જીએસટી ગણવાનો. આ બંને સરકાર લઈ જાય છે, એસટીટી અને જીએસટી. ત્યાર પછી આવે છે બ્રોકર. બ્રોકર એની દલાલી લગાડે છે, એની ઉપર પણ પાછો જીએસટી લગાડવામાં આવે છે, એ પણ સરકાર લઈ જાય છે. ત્યાર પછી આવે છે સ્ટેમ્પ ડ્યુટી. સ્ટેમ્પ ડ્યુટી પણ ગુજરાત સરકાર, માનો કે ગુજરાતમાં ટ્રેડ પડે તો ગુજરાત, જ્યાં ત્યાંની જે કાંઈ સરકારનો હોય જે તે સ્ટેમ્પનો ચાર્જ, એ સ્ટેમ્પ ડ્યુટી એ સરકાર લઈ જાય છે. સેબી એની ફી લે છે, એટલે સેબીનું સંચાલન અને ઇન્વેસ્ટર પ્રોટેક્શન ફંડ જેને કહી શકાય એ સેબી આમાંથી કવર કરતી હોય છે. એક્સચેન્જ એનો ટર્નઓવર ચાર્જ પર કરોડ કે ફિક્સ જે કંઈ છે એ પણ ઉઘરાવે છે. એ ઉઘરાવ્યા પછી એ ટર્નઓવર ચાર્જ ઉપર પણ જીએસટી ભરવાનો વારો આવે છે. બ્રોકર છે એ ડીમેટ ચાર્જ ઉઘરાવે છે. ડીમેટ ચાર્જમાં પર ટ્રેડ ચાર્જ હોય છે, એ ટ્રેડ ચાર્જ પ્લસ એ એનએસડીએલ સીડીએસએલને જાય છે. એમાંથી માનો કે 5 રૂપિયા સીડીએસએલ એનએસડીએલને જાય અને બ્રોકર 20 રૂપિયા લેતો હોય તો 20 રૂપિયા ઉપર પાછો જીએસટી લગાડવામાં આવે છે. એટલે કે 8થી 10 જાતના ખર્ચાઓ ટ્રેડિંગ ઉપર લગાડવામાં આવે છે. અને એ માની લો કે એક્સચેન્જ છે તો એક્સચેન્જ પાછો એનો ઇન્વેસ્ટર પ્રોટેક્શન ફંડના પૈસા અલગથી ઉઘરાવે છે. હવે માનો કે કોઈ બ્રોકર ક્લિયરિંગ હાઉસમાં ડાયરેક્ટ મેમ્બર નથી, ક્લિયરિંગ મેમ્બર નથી, તો એ ક્લિયરિંગ ચાર્જ પર ઉઘરાવે છે અને એ ક્લિયરિંગ ચાર્જ ઉપર પણ જીએસટી ઉઘરાવે છે. માની લો કે કોઈ બ્રોકર ક્લિયરિંગ મેમ્બર છે પરંતુ પોતે ડાયરેક્ટ ક્લિયરિંગ નથી કરતો અને કોઈ બેંક થ્રુ કે કોઈ નાણાકીય સંસ્થા થ્રુ કરાવે છે ક્લિયરિંગ પોતાનું, તો એ પણ પાછો ક્લિયરિંગ ચાર્જ લે છે. એટલે કે અનેક જાતના ખર્ચાઓ શેર બજારના ટ્રેડ ઉપર લાગે છે. આજનો આ વિડીયોનો હેતુ એ જ છે કે તમને સમજાવવું છે. હવે એસટીટી છે એ અગાઉના જમાનામાં ઇન્કમ ટેક્સ સામે સેટ ઓફ મળતો હતો. દાખલા તરીકે તમે આખા વર્ષમાં એસટીટી 20,000 રૂપિયા ભર્યો કે લાગ્યો તમારા બિલમાં, તો એની સામે તમારે ઇન્કમ ટેક્સ 25,000 ભરવાનો આવ્યો તો 20,000 સેટ ઓફ થતા હતા, 20,000 બાદ થતા હતા. હવે એસટીટી એ બાદ મળતો નથી. એટલે કે જે ખર્ચાનું પ્રમાણ છે એ ઘણી બધી જગ્યાએ લાગી રહ્યું છે. અને આ ખર્ચાઓ ઉપરાંત જો તમને પૈસા મળે તો તમારે શોર્ટ ટર્મ કે લોંગ ટર્મ કે તમારા સ્લેબ મુજબ ટેક્સ ભરવાનો આવે છે. તેજી હોય ત્યારે આવા ખર્ચાઓ દેખાતા નથી, નડતા નથી, પરંતુ મંદીમાં બધો જ હિસાબ કરવાનો આવી જાય છે સમય. એટલે ફક્ત ને ફક્ત અવેરનેસ માટે ઇન્વેસ્ટર્સને એટલું જ કહેવાનું છે કે 8થી 10 પ્રકારના ખર્ચાઓ તમારા એક એક ટ્રેડ ઉપર જુદી જુદી સંસ્થા, જુદી જુદી ગવર્મેન્ટ, ઇવન સ્ટેટ ગવર્મેન્ટ લઈ જાય છે, સેન્ટ્રલ ગવર્મેન્ટ લઈ જાય છે, એક્સચેન્જો લઈ જાય છે, એટલે પૈસા જુદી જુદી રીતે તમારા ખર્ચામાં ટ્રેડમાં લાગે છે અને એ બિલમાં અલગ અલગ રીતે બતાવવામાં પણ આવે છે. ફક્ત ને ફક્ત આ વિડીયો તમને કેટલો ખર્ચો લાગે છે અને કઈ કઈ જગ્યાએ લાગે છે એની જાણ કરવા માટે છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.